નમસ્કાર khedut મિત્રો, આજના તાજા સમાચાર જાણીએ તેની પહેલાં નીચે આપેલ લાલ સબસ્ક્રાઇબના બટનને ક્લિક કરો અને બાજુમાં આપેલી ઘંટડીને પ્રેસ કરો, તેથી આવી અવનવી માહિતી અને મુખ્ય સમાચાર સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો જાણીએ આજના મુખ્ય સમાચાર. માં ઊંચી સપાટી, ભાવમાં સ્થિરતાનો માહોલ, આવકોમાં ઘટાડો જોવાયો. ઘઉંની બજારમાં ટૂંકગાળા માટે સરકારની નીતિ ઉપર બજારો ચાલે તેવી ધારણા. અમદાવાદની મિલોના ભાવ રૂપિયા બે હજાર સાતસો પચાસ, બરોડાના રૂપિયા બે હજાર સાતસો સિત્તેર અને સુરતમાં રૂપિયા બે હજાર આઠસો અને નીલકંઠમાં રૂપિયા બે હજાર સાતસો ને દસ હતા. આઈટીસીના ભાવ હિંમતનગરમાં રૂપિયા બે હજાર આઠસો અને કડીમાં રૂપિયા વીસ વધારે બોલાયા. ઘઉંની બજારમાં ભાવ અથડાઈ રહ્યા હતા. ઘઉંની બજારમાં હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ નથી. નાસિક ડુંગળીમાં લેવાલીના અભાવે ક્વિન્ટલે રૂપિયા પચીસનો ઘટાડો જોવા મળ્યો. મહુવામાં ડુંગળીમાં ઓછી આવકો વચ્ચે સારી ક્વોલિટીમાં રૂપિયા છસોના ભાવ. ડુંગળીની બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે. નાસિકમાં બજારો થોડા ડાઉન હતા, પરંતુ ગુજરાતમાં ખાસ આવક ન હોવાથી ભાવમાં કોઈ મોટી મુવમેન્ટ નથી. આવકો દરેક સેન્ટરમાં ઓછી થવા લાગી છે અને હવે સ્ટોકના માલ પણ બહુ ઓછા આવે છે. જો ખેડૂતોને રૂપિયા સાતસો જેવા ભાવ મળે તો જ સ્ટોકના માલમાં બે પૈસા મળે તેમ હોવાથી હાલ વેચવાલી નથી. ખેડૂતોએ રૂપિયા ત્રણસોની આસપાસમાં સ્ટોક કર્યો હતો, જેમાં ઘાટી અને અન્ય ખર્ચ ઉમેરતા અત્યારે ડુંગળીની પડતર જ રૂપિયા છસો આવે છે, જેને કારણે ડુંગળીમાં હાલ ખેડૂતો વેચાણ કરવાના મૂડમાં નથી. આગામી દિવસોમાં જો બજાર વધશે તો વેચવાલી આવે તેવી ધારણા છે. બાજરીમાં પાંખી લેવાલી વચ્ચે ભાવમાં મજબૂતાઈનો માહોલ. બાજરીની બજારમાં ભાવમાં મજબૂતાઈ જોવા મળી હતી અને હાલના તબક્કે બાજરીમાં વેચવાલી ઓછી હોવાથી આગામી દિવસોમાં ભાવ હજુ પણ થોડા સુધરી શકે છે. જુવારની વેચવાલી પણ બહુ ઓછી છે અને મર્યાદિત ગરાગી જોવા મળી રહી છે. ગુજરાતમાં ચોમાસુ બાજરીના વાવેતર શરૂ થઈ ગયા છે, પરંતુ હજુ કોઈ મોટી માત્રામાં વાવેતર થયા નથી. આગામી દિવસોમાં વરસાદની સ્થિતિ ઉપર ચોમાસી બાજરીનો આધાર રહેલો છે. હવામાન વિભાગની મોટી આગાહી, રાજકોટ, પંચમહાલ સહિત નવ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યા પ્રમાણે અમદાવાદ અને ગાંધીનગરમાં આગામી ચોવીસ કલાકમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આવા રોજે રોજ ખેડૂતને લગતા મહત્વના સમાચાર જોવા માટે નીચે આપેલી લાલ સબસ્ક્રાઇબની બટનને ક્લિક કરો અને બાજુમાં આપેલી ઘંટડીને પ્રેસ કરો, તેથી આવી અવનવી માહિતી અને ખેડૂતને લગતા સમાચાર સૌથી પહેલાં તમને જોવા મળે. જય જવાન, જય કિસાન.